ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આજે સુરતના પનાસ ગામ એસએમસી આવાસમાં સુરત મહાનગરપાલિકાની ટીમ લોકોને જાણ કર્યા વગર જ આવી પહોંચી હતી. સોસાયટીના પાણી તેમજ વીજ કનેક્શન જોડાણ કાપવાની શરૂઆત કરી હતી, જેના લીધે સ્થાનિક રહેવાસીઓએ ઉગ્ર વિરોધ કર્યો હતો, સાથે જ ઝપાઝપી થઈ હતી. સુરેશ પાટીલે કહ્યું કે દિવાળી સુધીનો ટાઈમ આપ્યો હતો, જે હવે એક મહિનાનું કહેવાયું છે, જેથી તે પોસિબલ જ નથી કે અમે મકાન ખાલી કરી શકીએ. પ્રજ્ઞાનગર પનાસમાં અમે રહીએ છીએ. આજે કનેક્શન કટ કરવા આવેલા તે માટે અમે રોક્યા અને દરમિયાન નળ કટ કરતા તેમાં હાથાપાઈ થઈ હતી.
જી બેન, આપનું નામ?
મારું નામ સુરેખા પટેલ. અમે પ્રજ્ઞાનગર એસએમસી ક્વાર્ટર્સમાંથી અહીંયા આવ્યા છે. અમારો મુદ્દો એ જ છે કે અમને જે દિવાળી સુધીનો ટાઈમ આપ્યો છે ને, એ ટાઈમ અમને આપો. જે કહે છે ને કે મહિનામાં ખાલી કરી નાખો, તો નહીં પોસિબલ જ નથી કે અમે નીકળી શકીએ અહીંયાથી. એટલે અમે જ્યાં સુધી અમને ઘરના ભાડું ને બધું પરફેક્ટ અમને લેખિત નહીં આપે ત્યાં સુધી અમે ઘર ખાલી નથી કરવાના, અને અમને ટાઈમ આપી દેવો દિવાળી સુધીનો.
આજે એસએમસી શું કરવા આવ્યો તમારે?
એ લાઈન ને બધું કટિંગ કરવા આવેલા હતા.
તમે કઈ જગ્યાએ રહો છો?
અમે પ્રજ્ઞાનગર એસએમસી ક્વાર્ટર્સ, પનાસ ગામની સામે.
કેટલા લોકો, કેટલા પરિવારો ત્યાં રહે છે?
અમારા સાતસો ની વીસ ની મકાન છે, બરાબર.
અત્યારે કઈ જગ્યાએ આવ્યા છો?
અમે ઉમરાનગર પોલીસ સ્ટેશન.
શું શું રજૂઆત છે?
અમારી રજૂઆત એ હતી કે જે કટે નળ લાઈનને કટ કટ કરવા આવેલા હતા એ લોકોને અમે રોક્યા કે સાહેબ આજે અમને વાત કરી લે, ડાયરેક્ટ તમે બધું નહીં કરો. એ વાતમાં અમારી વાતની ચર્ચા ચાલતી હતી અને પેલા લોકો કટ નળ કટને એવું કરતા હતા. એમાં અમે રોકવામાં અમારી હાથાપાઈ થઈ, એમાં અમારા છોકરાઓને વધારે નુકસાન થયું છે. એસએમસી વાળાએ જ માર્યા છે અને મારીને પોલીસ સ્ટેશન લઈને આવ્યા. બસ.
તો શું તમે ફરિયાદ આપશો એસએમસી વિરુદ્ધ?
અમે એ અત્યારે એસએમસી વાળાએ ફરિયાદ નથી કરી કે આ લોકોએ અમને આવી રીતના કર્યું એટલે અમે આવું કર્યું, એટલે અમારે બી એ નથી કર્યું. એ લોકો જો છોડી દે છે શાંતિથી, અમે બી ના નથી કરતા કે અમારા છોકરાઓને છોડી દો.
જેમાં અમારા બાળકોને માર મારીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છે. અમને ભાડું પણ આપવાની વાત હજી થઈ નથી.
જી બેન, આપનું નામ?
જી, મારું નામ પ્રતિમાબેન બોરસે છે. હું સ્થાનિક પ્રજ્ઞાનગર એસએમસીમાં રહું છું ને વિષય આવો છે કે આજે સવાર સવારમાં એસએમસી દ્વારા જે હલ્લાબોલ કરવામાં આવ્યા, જે ડ્રેનેજ પાણીનું હતું, જે કનેક્શન કાપવામાં આવી હતી, તે કાપવા માટે જ બધા લોકો એમને કહેવા ગયા હતા કે ભાઈ, તમે આ શું કરો છો, આ હમણાં નહીં કાપો, અમે બધું અમારી પ્રોસેસ અમારી રીતે કરતા છે. તો પણ અમારી વાત ન સાંભળી. પાંચ મિનિટનો ટાઈમ માંગેલો હતો એમની પાસેથી કે અમને પાંચ મિનિટ આપો, અમે તમને તમારી શું પ્રોબ્લેમ છે તમે અમને કહો તો અમે તમને સપોર્ટ કરવા તૈયાર છે. પણ કોઈએ એવી રીતે કંઈ વાત સાંભળી નથી ને એસએમસીની ધક્કાબુક્કી હતી અને પ્લસ ઉમરાના કે કોઈ પોલીસ સ્થાનિક પણ એ લોકો સાથે જ હતા. પોલીસનો ઘેરાવ કરી મૂકેલો હતો અને બે છોકરાઓ હતા, અટકાયત કરી મૂકેલી હતી. એ લોકો જરાક બોલવા ગયા હતા કે ભાઈ, આ શું કરો છો? હવે જો વાત એવી છે, સવાર સવારમાં તમે પાણીનું ડ્રેનેજ પેલું બધું બંધ કરવા આવો તો અમે તો ટાઈમ માંગેલો હતો ને તમારી પાસેથી, મહિના બે મહિના કે દિવાળી પછી સુધી ટાઈમ સુધી અમને આપો. આ વસ્તુ કે લોકોએ કર્યા વગર નોટિસ આપેલી છે, અમે માન્ય કરે છે, પણ અમારી પણ આગળની પ્રોસેસ ચાલુ જ છે. પણ સવાર સવારમાં તમે બે ત્રણ છોકરાને ઉચકીને લઈ ગયા અને વેસુ પોલીસ સ્ટેશનમાં ઘસેડ્યા લઈ ગયા ત્યાં. તો ત્યાં મેં કીધું, ત્યાં કીધું કે ભાઈ, આ લોકોને છોડાવી દો, તો ત્યાં છોડાવ્યા નહીં. પછી પોલીસ વાળા કહે કે અમારો અહીંયાનો મેટર છે અને તમે ઉમરા જાઓ. પછી ઉમરામાં અહીંયા લઈને આવ્યા છે, તો અમે એ લોકોને છોડાવવા માંગતા છે, છોડાવવા માટે ઊભા છે, છોડાવ્યા નથી અને અમે અહીંયા જ પ્રોસેસ આગળની ચાલુ કરવાના છે. અમારી માંગણી એ જ છે. હમણાં વ્રજેશભાઈ આવેલા હતા, વ્રજેશભાઈને બધાએ કીધું કે ભાઈ, તમે આમ લેખિતમાં અમને આપો કે અમને અહીંયા ઘર મળશે કે નહીં. તો હવે પાંચ બિલ્ડિંગનું પાણીનું કનેક્શન કાપી નાખશે, બરાબર? પણ પાંચ બિલ્ડિંગની તો હાલત એમણે એમને સમક્ષ કહી દીધા, અમને એમને કંઈ કહેવાય નહીં પબ્લિકને. પણ એક મહિનાની અંદર અમારા જે બધા સાતસો ને ચાર મકાન છે એ બધું ખાલી કરવાના કે છે. હવે પબ્લિક અમારું રહેવાનું ક્યાં, અમારા છોકરા છોકરાઓનું ભણતર ક્યાં, કેવી રીતે થશે આગળ? અમે શું તકલીફમાં ને શું હાલાતમાં આવી ગયેલા છે, સવારથી તમે જોવો જ છો, બહુ તકલીફમાં.
તમારો આવાસ ક્યાં આવ્યો?
હા, અમારું આવાસ પ્રજ્ઞાનગરમાં આવ્યું, પનાસ ગામમાં.
આવાસ ક્યાં આવ્યો? ઓકે.
હા.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.